એકલ રણમાં ગેરકાયદેસર ચાલતા મીઠાના અગારથી પર્યાવરણ વનજીવનને નુકસાન, વન વિભાગ કેમ કરે છે આંખ આડા કાન?
ભચાઉ તાલુકાના બરુડિયા એકલ માતાજી મંદિર પાસે રણકાંધીએ હજારો એકર જમીન દબાણ કરવામાં આવ્યું છે. મોટા લાંબા પાળા બાંધવામાં આવ્યા છે અને પ્રતિબંધિત વિસ્તાર હોવા છતાં રણમાં ગેરકાયદેસર રીતે મોટા ટ્રેલર, ડમ્પર ધમધોકાર ચાલી રહ્યા છે. વન્ય પ્રાણીઓ પોતાના સ્થળેથી હિજરત કરી રહ્યા છે. રણ માફિયાના પાપે પર્યાવરણ, વન્ય પ્રાણીઓને મુશ્કેલી થઈ રહી છે. વન વિભાગના અધિકારીની મિલીભગત હોય તેવા આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા ઉઠી રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે પ્રતિબંધિત રણ વિસ્તાર વાહન પરિવહન વ્યવહાર બંધ કરાવવા શિવોભા જાડેજાએ માંગ કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ, તાલુકો રાપર. અને જે આ એકલ રણની અંદર ભચાઉ તાલુકાના ભરોડિયાળા ગામને બાજુમાં એકલ રણ, એની અંદર અભયારણ્યવાળાએ એવું પણ પ્રવેશ જવાનું નથી, તો આ મીઠાવાળાને 10 કિલોમીટર સુધીનો પારા કરેલ છે અને આ લોકો અંદર ગાડીઓ લઈને જાય છે, લાઇટ પણ આવેલ છે અને અત્યારે 200 ગાડી માલ પડ્યો છે મીઠો અને પારો 10 કિલોમીટર સુધીનો છે. તો ડીઓફો, આરએફઓ એ લોકોને અરજી પણ અમે અગાઉ આલે છે, તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. નીલકંઠ કારખાનો છે ભરુડિયાની બાજુમાં અને વન વિભાગની જેટલી જમીન રહી એ મોટા પાયે મોટે ભાગે દબાણ કરેલ છે, એ આપને પણ દેખાય પણ છે. તો આ નીલકંઠવાળાને આ માર્ગ બનાવ્યાનો મંજૂરી કેને આપી? આ અધિકારી આમાં મળેલા હોય એવો લાગે છે કે વન વિભાગની અંદર અંદર પ્રવેશ થયાની પણ મનાઈ છે. તો આ લોકોને નીલકંઠવાળાને અનેક ગાડીઓ અહીંયાથી ટેલર હાલે છે, તો આ મંજૂરી કેને આપી? સામે મીઠાના કારખાનો એ રહ્યો, એમાં ઢગલા પડ્યા અને બાંભણકા સુધી પારો નાખેલ છે, એ નીલકંઠવાળાનો જ છે.